નમસ્કાર મિત્રો, આપનું Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈકોર્ટ પટનાની 55 જગ્યાઓ હતી એમાં કેટલું મેરિટ અટકશે એના વિશે માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો, જેના કરીને અમે નવા વિડીયો મૂકીએ તે તમે જોઈ શકો. તો મિત્રો, આ જે તમને દેખાય છે તે 2014ના અંદર લેવાયેલી હાઈકોર્ટ પટ્ટાનું રિઝલ્ટ છે. એ વખતે કેટલું કેટલું વેટ અટક્યું તેના વિશે માહિતી મેળવીશું. એના પહેલાં હું તમને મારી પોતાની માહિતી આપી દઉં તો 2014ના જે હાઈકોર્ટ પટ્ટાનું જે પેપર લેવાનું હતું એના અંદર મેં એક જ જિલ્લાના મારા 32 નંબર તરીકે, મારું નામ છે ઠાકોર શંકરજી શિવાજી. મેં કચ્છ જિલ્લા અંદર આ પરીક્ષા, એટલે કે મારો નંબર કચ્છના અંદર આવેલો મેરિટ પ્રમાણે, અને મેં કચ્છ જિલ્લાના અંદર આ પરીક્ષા પાસ દ્વારા મારું પોસ્ટિંગ કચ્છમાં થયું હતું અને હાલ હું આ નોકરી છોડી અને શિક્ષક તરીકે નોકરી કરું છું. તમે આવી તમને કહી દઉં તો પ્યુનની, પછી હાઈકોર્ટ ક્લાર્કની, પછી સચિવાલય ક્લાર્કની બે વખત, રેવન્યુ તલાટીની પ્રિલિમ પરીક્ષા પાસ કરેલી છે અને હાલ ફાઇનલી ટેટની પાસ કરી અને 105 માર્ક્સ સાથે કચ્છ જિલ્લાના અંદર શિક્ષક તરીકે નોકરી કરું છું. મિત્રો, આ તમને હું એટલા માટે કીધું કે મારા કોમેન્ટના અંદર ઘણા મિત્રો મને જણાવતા હતા કે તમે સર ક્યાં નોકરી કરો છો, ક્યાં જોબ કરો છો. તો હું તમને આ પ્રૂફ સાથે તમને જણાવું છું કે મેં પ્યુન, હાઈકોર્ટ ક્લાર્ક, સચિવાલય ક્લાર્ક બે વખત, રેવન્યુ તલાટી અને આ છેલ્લે શિક્ષકના અંદર હાલ નોકરી કરું છું. આટલી એક્ઝામની પરીક્ષા પાસ કરી છે અને એ પ્રમાણે હું મારા જ્ઞાન પ્રમાણે તમને આ બધું જ્ઞાન આપી રહ્યો છું. તો મિત્રો, આવી રીતે આ તો જોઈએ આજના આપણા 55 જગ્યા હાઈકોર્ટના મેરિટના અંદર. તો તમને અહીંયા દેખાતું હશે કે એ વખતે મારે કચ્છ જિલ્લામાં જે 111.05 માર્ક્સ હતા. તો એ વખતે શું હતું, 100 ગુણનું પેપર હતું અને 50 ગુણનું એ વખત ઇન્ટરવ્યૂ હતું. પણ આજે ઇન્ટરવ્યૂ રદ કરી દેવામાં આવ્યું છે. ફક્ત 100 ગુણમાંથી જે ગુણ ગણાય એનાથી તમારું મેરિટ બનશે. તો આ 55 જગ્યાઓ માટે એવું સંભળાય છે, 55 જગ્યાઓ માટે 1 લાખની આસપાસ, 1 લાખની આસપાસ અથવા 1 લાખથી વધુ ઉમેદવારો પરીક્ષા આપી છે. જગ્યાઓ કેટલી હતી? ફક્ત 55. તો મિત્રો, આપણે કહી શકીએ કે મેરિટ એ વધુમાં વધુ અથવા કે ઓછામાં ઓછું 90થી 95ની આસપાસ રહી શકે. એટલું 90થી 95ની આસપાસ. જો મિત્રો તમારા પરીક્ષા અંદર 90ની આસપાસ માર્ક્સ હોય તો તમે કદાચ ભરતીના અંદર તમારો ચાન્સ લાગે એમ કહી શકાય. કેમ કે મિત્રો ઉમેદવાર ઘણા બધા હતા અને જગ્યા હતી ફક્ત 55, બરાબર. તો આ જે 2014માં જે પરીક્ષા હતી એમાં આપણે જોઈએ તો પ્રથમ જે ઉમેદવાર હતો એ ઉમેદવાર કેટલું મેરિટ હતું? તો પ્રથમ ઉમેદવારના અંદર જોઈએ તો એને 126.36, 150માંથી 126.36 માર્ક્સ હતા ઇન્ટરવ્યૂ સાથે. પણ આજે ઇન્ટરવ્યૂ નથી અને પેપર એટલું બધું હાર્ડ પણ હતું નહીં. એના કારણે આપણે કહી શકીએ કે જો તમારે પરીક્ષાના અંદર વધુમાં વધુ 90થી 95 આસપાસ તમારા માર્ક્સ હશે તો તમારો નંબર મેરિટમાં આવી જશે, બરાબર? તો આશા રાખીએ કે જ્યારે રિઝલ્ટ આવે અને તમારા માર્ક્સ 90થી વધુ હોય તો તમારું નામ મેરિટમાં હોઈ શકે. બસ મિત્રો, તમને આ જ માહિતી આપી હતી કે કેટલું મેરિટ અટકશે. કે મેં કોમેન્ટના અંદર અમુક મિત્રો જણાવ્યું હતું કે સર, તમે વિડીયો બનાવો કે કેટલા ઉમેદવારો પરીક્ષા આપી અને કેટલું મેરિટ અટકશે. તેમને કોમેન્ટના આધારે હું આ વિડીયો બનાવી રહ્યો છું કે તમને બીજી જણાવી દઉં છું કે 1 લાખથી વધુ ઉમેદવારે પરીક્ષા આપી હતી અને જગ્યાઓ હતી 55. એટલા માટે કહી શકાય કે 90થી 95ની આસપાસના માર્ક્સ હશે અથવા 95થી વધુ માર્ક્સ હશે એ મેરિટમાં આવી શકશે. મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયો તમારા મિત્રો શેર પણ કરજો.